શહેરના પત્રકારો માટે હેલ્થ કેમ્પનું આયોજન કરવા બદલ સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રતિભા દેસાઈનું સન્માન. સુરત મીડિયા વેલફેર એસોસિએશન અને એડવોકેટ પ્રતિભા દેસાઈના સહયોગથી સુરતની મહાવીર કાર્ડિયાક હોસ્પિટલમાં મીડિયા સાથે જોડાયેલા કર્મચારીઓનો હેલ્થ કેમ્પ રાખવામાં આવી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી અત્યાર સુધી લગભગ 40 કરતાં વધુ પત્રકાર મિત્રોએ પોતાના આરોગ્યનું ચેકઅપ કરાવી ચૂક્યા છે. આજના સમયમાં હૃદયરોગના બનાવ જ્યારે વધી રહ્યા છે ત્યારે પત્રકાર મિત્રો માટે આ કેમ્પ ખૂબ જ જરૂરી સાબિત થઈ રહ્યો છે. તાજેતરમાં જ સુરતના એક પત્રકાર આનંદ ભટ્ટની આકસ્મિક નિધન બાદ મીડિયાકર્મીઓમાં ઘેરા શોકની લાગણી જોવા મળી રહી હતી. લોકોની સમસ્યાઓ માટે રાત દિવસ દોડતા રહેતા પત્રકારો પોતાના આરોગ્ય પ્રત્યે ધ્યાન રાખી શકતા નથી, ત્યારે સ્વર્ગીય આનંદ ભટ્ટની નિધન બાદ એડવોકેટ પ્રતિભા દેસાઈના સહયોગથી સુરત મીડિયા વેલફેર એસોસિએશનના હેલ્થ ચેકઅપ કરવાની વિચારણા કરી હતી, જેમાં સુરતની મહાવીર કાર્ય હોસ્પિટલમાં દરરોજ આ કેમ્પના લાભ સુરતના મીડિયા કર્મીઓ લઈ રહ્યા છે. ત્યારે આજે એડવોકેટ પ્રતિભા દેસાઈનું સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા આભાર વિધિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રતિભા દેસાઈએ જણાવ્યું હતું કે મીડિયાકર્મીઓ તેમના પરિવારના સભ્યો જેવા છે અને તેમના આરોગ્યની જવાબદારી તેમની પોતાની જવાબદારી છે, જેથી આગામી દિવસોમાં પણ મીડિયાકર્મીઓ માટે તેઓ પોતાના આ રીતે સહયોગ આપતા રહેશે તેવી ખાતરી પણ આપી હતી.